Hello and welcome back to my YouTube channel. તો આજે અમે આવ્યા છીએ Jariya Mahadev. કેમ પાછળ કાંઈ નથી દેખાતું? હાલ દેખાણું હવે. હર હર મહાદેવ. પોગી તો ગયા હતા, પછી એમ કીધું એમણે મહિલા જવી, તો હવે પહેલાં નાખવી મોટરસાઇકલમાં પેટ્રોલ ને પછી આગળ વધવી. હવે આને કોણ સમજાવે કે અહીંયા મોટરસાઇકલની ટાંકી ફૂલ કરવા આવ્યા હતા અને આવડા બધા એની ટાંકી ફૂલ કરવા મીણ્યા.
બદામ શેકનો પેક મારી રસ્તા નિહાળતા નિહાળતા અમે અમારી મંજિલ તરફ આગળ વધવા.
તો ફાઇનલી અમે પહોંચી ગયા અને જાવી છીએ હવે દર્શન કરવા. તો આ છે મહાદેવનું પ્રાચીન મંદિર કે જ્યાં શિયાળો, ઉનાળો, ચોમાસું કે ગમે એ ઋતુ હોય, લગાતાર સતત અહીંયા જળાભિષેક થાય છે મહાદેવનો.
તો આ છે પાતાળ ગંગા અને લઈએ તેમાંથી પ્રસાદી. અહીંયા છે મહાદેવનું મેઇન મંદિર. અહીંયા છે સ્વામીની સમાધિ. બેસવા માટે બાકડાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે અને અહીં છે મહાકાળી માતાની ગુફા. તો અત્યારે અમે થોડાક ઉપર આવ્યા હતા, અહીંયા થોડાક વ્યૂ જોવા તમને દેખાતો હોય, અને અહીંયા થોડાક થોડાક ફોટા બોટા પાડવી. અને આ હે અમારા સાથ. હવે કરી લેવી થોડોક નાસ્તો. મારે કેમ ખાવાનો? મારે રાતમાં વિડીયો ચાલુ. તો હવે જાવી છીએ નદીના કાંઠે આવેલા મહાદેવના દર્શન કરવા.
હાલો એમ ત્યાં હાલો.
તો આ હે મહાદેવનું બીજું મંદિર.
જટાટવી ગલત બોલા પ્રવાહ પાવી દત્તલે ગલૈવ લંબે લંબિતામ ભુજંગ સંગ માલિતામ ડમર ડમર ડમજ નાદ ડમર વયમ ચકાર ચંદ્ર તાંડવમ તનોતને શિવ શિવમ ઓમ નમઃ શિવાય.
તો મહાદેવના દર્શન કરી લીધા છે અને અમે જઈએ છીએ હવે અહીંયા કેરા ખાવા જવી છીએ અને આ છાંયો ગોતી લીધો છે અમારા ભાઈઓએ. તો હવે બેઠા બેઠા કેરા ખાવી.
એ હાલો
એ હાલો કેરા ખાવા. કેવું લાગે ભાઈ તમારા માથે વિમાન જાય તો?
ખાઈ લો પછી કહું.
અહીંયા અમને કાસબો દેખાઈ ગયો છે
અને એને ઓલી બાજુ જવું છે.
એને લગભગ ઓલી બાજુ જવું છે પણ આ દરવાજેથી જઈ નથી શકતો, તો મેં થોડીક એની મદદ કરી દેવી.
લાય ખોલમાં ખોલમાં.
એ અહીંયા તાળું મારે.
શું એને રસ્તો બતાવી દે.
હા, એને એનો થોડોક રસ્તો દેખાડી દઈ.
હાલ ભાઈ.
તો હવે દર્શન કરી લીધા છે, કેળા બેડા ખાઈને થોડુંક રખડી લીધું હાલ બાજુ જંગલમાં અને હવે અમે જઈએ ઘીરે. તો જો તમારે ક્યારે jariya Mahadev આવવું હોય તો jariya Mahadev ચોટીલાથી 14 કિલોમીટર દૂર આવેલું છે, થાન રોડ પર. એ અહીંયા સ્ક્રીનશોટ નાખી દઈશ અને તમે સર્ચ કરી નાખ્યો તો એ આવી જાય છે. અને વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, મળીએ નવા વિડીયોમાં. અને અટાણે અહીંથી જ આવી છીએ, આમ જાવી તો સુરત દેવળ જઈશું તો વિડીયો આવી જશે, નકર નહીં આવે.
Thank you for watching.